નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બે ઓક્ટોબર બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન વિભાગે આગાહી કરી છે કે બે અને ત્રણ ઓક્ટોબરે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અમુક સ્થળે હળવાથી મધ્યમ સાથે ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જેમ કે નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી અને દમણ દાદરાનગર હવેલીમાં તેમજ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે અન્ય જિલ્લાઓમાં શુષ્ક હવામાન રહેવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે ચાર ઓક્ટોબરના રોજ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ દાદરા નગર હવેલીમાં આગાહી કરવામાં આવી છે. જ્યારે અન્ય જિલ્લાઓમાં હવામાન શુષ્ક રહેવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે હવામાન વિભાગની આગાહી મુજબ પાંચ અને સાત ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ દાદરા નગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવેલી છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.